શું તમે પણ બનવા માંગો છો ધનવાન? તો રાવણે જણાવેલા આ ઉપાય કરવાથી અચૂક તમારું નસીબ ચમકી જશે. દર વખતે ઓગણીસ ઓક્ટોબરે દેશભરમાં દશેરાની ઉજવણી કરવામાં આવશે. વિજયાદશમીનો તહેવાર અનિષ્ટ પર સારાની જીતનો તહેવાર છે. આ દિવસે મર્યાદા પુરુષોત્તમ રામે લંકાપતિ રાવણનો વધ કર્યો હતો. આ ખુશીમાં લોકો દેશભરમાં રાવણનું પૂતળું પણ બાળે છે. માર્ગ દ્વારા રામાયણ કાળથી લંકાપતિ રાવણને હંમેશા વિલન તરીકે દર્શાવવામાં આવ્યા છે. તેની દુષ્ટ વૃત્તિઓને કારણે આજે તેનું નામ કોઈ રાખતું નથી, તેથી સમગ્ર વિશ્વમાં એક જ રાવણ હતો. લંકાપતિ રાવણ મહાન વિદ્વાન અને પ્રપંચી હતા. બીજી બાજુ રાવણના શક્તિશાળી યોદ્ધા, મહાન વિદ્વાન, કુશળ રાજકારણી, સામાન્ય અને સ્થાપત્ય, તેમજ તે એક મહાન વિદ્વાન અને પ્રપંચી હતા. તે લોકોને ઇન્દ્રજાલ, તંત્ર, હિપ્નોસિસ અને વિવિધ જાદુઈ શાખાઓ વિશે સારી રીતે જાણતા હતા. મેઘનાદના જન્મ પહેલા તે મંદોદરીના ગર્ભમાં જ મેઘનાદને અમર બનાવી શકે તેવી સ્થિતિમાં નક્ષત્રો લાવ્યા હતા. પરંતુ શનિદેવ, જેને આયુકારક કહેવામાં આવે છે, તેણે પોતાનું સ્થાન બદલ્યું, જેના કારણે મેઘનાદ અલ્પજીવી બની ગયો. રાવણ સંહિતા અનુસાર સમૃદ્ધ બનવાના ઉપાયો. એવું કહેવાય છે કે લંકાપતિ રાવણ તમામ શાસ્ત્રોના જાણકાર હતા અને તેમણે જ્યોતિષ અને તંત્ર વિદ્યાની પણ રચના કરી હતી. આથી જ રાવણ સંહિતામાં દશાનનને ધનવાન બનવાની રીતો વિશે જણાવવામાં આવ્યું છે. આ ઉપાયો અપનાવીને દરેક વ્યક્તિ પોતાનું નસીબ ચમકાવી શકે છે. જે તમને કેટલાક રાવણ સંહિતામાં સમૃદ્ધ બનવાના મંત્રો વિશે વિગતવાર જણાવીએ. વૈદિક રાવણ સંહિતા અનુસાર, જે વ્યક્તિની આર્થિક સ્થિતિ સારી નથી અને તેને પૈસા મળતા નથી, તો તેણે રોજ સવારે વહેલા ઉઠવું જોઈએ. રોજિંદા કાર્યોમાંથી નિવૃત્ત થયા પછી, સ્નાન કર્યા પછી, એક વૃક્ષ નીચે આસન પર બેસવું જોઈએ. આ પછી રુદ્રાક્ષની માળા સાથે ઓમ હ્રીમ શ્રી ક્લીં નમ ધ્વ ધ્વ સ્વાહા મંત્રનો જાપ કરો. આ મંત્ર સતત એકવીસ દિવસ સુધી કરવો જોઈએ. જો તમે આ મંત્રને સાબિત કરો છો, તો પછી તમારા જીવનમાં સંપત્તિ મેળવવાની સંભાવનાઓ શરૂ થશે. આ પુસ્તક મુજબ અક્ષય તૃતીયા, દીપાવલી, હોળી વગેરે જેવા કોઈપણ શુભ પ્રસંગની મધ્યરાત્રિમાં કરવામાં આવેલો આ ઉપાય તમને એક વર્ષમાં ધનવાન બનાવવા માટે ફળદાયી રહેશે. આ ઉપાય કરવા માટે દીપાવલીની મધ્યરાત્રિમાં કુમકુમ અથવા અષ્ટગંધની થાળી પર ઓમ હ્રીમ શ્રી ક્લીમ મહાલક્ષ્મી મહાસરસ્વતી મામગ્રહે આછા આગે હ્રીં નમ લખવું જોઈએ. તેને લખવાની સાથે તમારે રુદ્રાક્ષ અથવા કમળની માળાની મદદથી આ મંત્રનો જાપ પણ કરવો પડશે અને તેને સાફ કરીને બિછાવી દેવો. આ મંત્રનો ઓછામાં ઓછો એકસો આઠ વાર પાઠ કરવો જોઈએ. તમે આ મંત્રના આદર પ્રમાણે વધુ ને વધુ વધારો કરી શકો છો. આ મંત્રની પૂર્ણાહુતિ બાદ તમારા ઘરમાં મહાલક્ષ્મીની કૃપા વરસવા લાગશે. જો તમે ચારે બાજુ ધન અને ધન સંબંધિત સમસ્યાઓનો ઉકેલ લાવવા માંગતા હો, તો તમારે આ ઉપાય દીપાવલીમાં કરવો જોઈએ.
દિવાળીની રાત્રે મહાલક્ષ્મીની પૂજા કાયદા દ્વારા કરવી જોઈએ. પૂજા પછી વ્યક્તિએ સૂઈ જવું જોઈએ અને વહેલી સવારે ઉઠવું જોઈએ. સવારે ઉઠ્યા પછી અને પથારીમાંથી નીચે ઉતરતા પહેલા તમારે ઓમ નમો ભગવતી પદ્મા પદ્માવી ઓમ હ્રીમ ઓમ ઓમ પૂર્વે દક્ષિણાય ઉત્તરાય આશપુરે સર્વજન વાસ્યા કુરુ કુરુ સ્વાહા મંત્રનો એકસો આઠ વખત જાપ કરવો જોઈએ. મંત્રનો જાપ પૂર્ણ થયા બાદ દસ દિશામાં દસ વખત ફૂંક મારવો જોઈએ. જે વ્યક્તિ આ મંત્રનો પૂરેપૂરી નિષ્ઠા સાથે જાપ કરે છે તે વ્યક્તિને ક્યારેય પૈસા સંબંધિત કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. રાવણ સંહિતા અનુસાર જેમને વારંવાર પૈસા મેળવવા માટે અવરોધોનો સામનો કરવો પડે છે, તેઓએ સતત ચાળીસ દિવસ સુધી ઓમ સરસ્વતી ઈશ્વરી ભગવતી માતા ક્રમ ક્લેઈ શ્રીમ શ્રીમ મામા ધનમ દેહી ફટ સ્વાહા મંત્રનો જાપ કરવો જોઈએ. આ મહાલક્ષ્મી સાથે સંબંધિત મંત્ર છે અને દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તે એક તાંત્રિક ઉપાય પણ છે. ફક્ત આ મંત્રનો રોજ જાપ કરવાથી તમારા પૈસા સાથે જોડાયેલી તમામ સમસ્યાઓ થોડા દિવસોમાં દૂર થઈ જશે. તમારે દરરોજ એકવાર આ માળાનો જપ ચોક્કસ કરવો જોઈએ. જો તમે ધન કુબેરના આશીર્વાદ મેળવવા માંગતા હો તો તમારે ઓમ યક્ષય કુબેરાય વૈશ્રવણય ધન ધન્યાધિપતે ધન ધન્યા સમૃદ્ધિ મે દેહી દપાય સ્વાહા મંત્રનો સતત ત્રણ મહિના સુધી જાપ કરવો પડશે. આ મંત્રનો દરરોજ એકસો આઠ વાર જાપ કરવો પડશે. આ જાપ કરતી વખતે વ્યક્તિએ દેવી લક્ષ્મીનો પૈસો પોતાની પાસે રાખવો જોઈએ. આ મંત્રનો જાપ કર્યા પછી પૈસો તમારી તિજોરીમાં રાખવો પડશે. રાવણ સંહિતામાં દુર્વા ઘાસને ખૂબ જ ચમત્કારિક માનવામાં આવે છે. સફેદ ગાયનું દૂધ અને દુર્વા ઘાસ ભેળવીને તેના પર તિલક કરવાથી ધનનો પણ સરવાળો થાય છે અને ધન પણ મળે છે. જો તમે સમાજમાં આદર અને પ્રતિષ્ઠા ઈચ્છતા હોવ તો તમારે અપમાર્ગના બીજને પીસીને તેને બકરીના દૂધમાં ભેળવીને પેસ્ટ બનાવીને લગાવવી પડશે. જો તમે સોસાયટી અથવા ઓફિસમાં તમારું કદ વધારવા માંગતા હો તો તમે બિલ્વપત્રને પીસી શકો છો, તેમાં બીજોરા લીંબુ અને બકરીનું દૂધ ઉમેરીને મિક્સ કરી શકો છો અને પછી તેના પર તિલક લગાવી શકો છો. તમને પ્રગતિ કરતા કોઈ રોકી શકે નહીં. અમે તમને જણાવી દઈએ કે આ તમામ પગલાં યાંત્રિક છે અને તે બધામાં વિશેષ કાળજી જરૂરી છે. આ તમામ પગલાં માત્ર એક તાંત્રિક અથવા નિષ્ણાતની હાજરી અને માર્ગદર્શનમાં કરવું વધુ સારું રહેશે, અન્યથા આ પગલાં પણ નિરર્થક હોઈ શકે છે.